ચલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? આશા રાખું છું કે તમારું અંગ્રેજીનો કોર્સ સારી રીતે ચાલી રહ્યો હશે. તમે સમય સમય સાથે મહેનત પણ કરતા હશો, રિવિઝન પણ કરતા હશો અને હું તમને અહીંથી જે હોમવર્ક આપું છું એ તમે એના પ્રેક્ટિસ પણ કરતા હશો મિત્રો. ક્લિયર છે? હવે આજે આપણે શીખવાનું છે વર્બ ફોર્મ્સ, પણ એ શીખા પહેલાં આપણે ગઈ ગઈકાલનું આપણે હોમવર્ક મિત્રો કરી લઈએ. ક્લિયર? આપણે હેવેઝના એક્ઝામ્પલ બનાવવાના આપ્યા હતા. આપણે લાસ્ટ લેક્ચરમાં શું શીખ્યા હતા? હેવેઝના એક્ઝામ્પલ શીખ્યા હતા. ટુ હેવના રૂપો આપણે જોયા હતા. હવે એની પ્રેક્ટિસ કરી લઈએ વન બાય વન અને જોઈ લઈએ. હવે જુઓ, તેઓ પાસે ઘણી પુસ્તકો છે. તેઓ પાસે એટલે શું થાય મિત્રો? They have. ઘણી પુસ્તકો એટલે મેની બુક્સ. તમને ખબર જ છે કે બેઝિકમાં હેવનું નકાર have not થતું નથી. શું થાય? They do not have many books. શું તેઓ પાસે ઘણી પુસ્તકો છે? તો આગળ શું લેવાનું? Do. Do they have many books? ભલે, ઓકે, આગળ વધીએ. હવે લોકો પાસે સારા સમાચાર છે. છે એટલે હેવેઝમાંથી, લોકો એટલે પીપલ, પાસે છે એટલે હેવ, સારા સમાચાર એટલે ગુડ ન્યૂઝ. પછી નકાર શું થાય? People do not have good news. શું લોકો પાસે સારા સમાચાર છે? Do people have good news? Clear છે? ચલો આગળ વધીએ. સરકાર પાસે ઘણી યોજનાઓ છે. સરકારના અંગ્રેજીમાં શું કહેવાય મિત્રો? ગવર્મેન્ટ. હું અહીંયા શોર્ટ ફોર્મ લખું છું સ્પેસના લીધે, પણ તમારે પરીક્ષામાં અથવા તમે કોઈ પણ એક્ઝામ આપો છો તો ત્યાં તમારે ફૂલ ફોર્મ જ લખવાનું. ડન. પાસે છે, નામ છે એટલે આવે હેઝ. ઘણી યોજનાઓ એટલે મેની સ્કીમ્સ. ચલો, અહીં સુધી કઈ ડાઉટ હોય તો મિત્રો પૂછો. નકાર શું થાય? હેઝનું નકાર Government does not have many schemes. શું સરકાર પાસે ઘણી યોજનાઓ છે? આમાંથી ડઝ લઈ લેવાનું આગળ એટલે પાછું મૂળ રૂપ થઈ જાય. Does government have many schemes? Clear? ચલો આગળ વધીએ મિત્રો. હવે હેડ આવે છે. હેડનો મતલબ થાય પાસે હતું. હવે એના એક્ઝામ્પલ મિત્રો જોઈ લઈએ. લોકો પાસે ઘણી કાર હતી. લોકો પાસે એટલે પીપલ, પાસે હતી એટલે હેડ, ઘણી કાર એટલે મિત્રો મેની કાર્સ. નકાર શું થાય? લોકો પાસે ઘણી કાર ન હતી. People did not have. હેડનું નકાર મિત્રો શું થાય? Did not અને હેવ. આ બધું યાદ રાખવાનું તમારે. People did not have many cars. શું લોકો પાસે ઘણી કાર હતી? તો આજ તમારે આગળ લઈ લેવાનું did. Did people have many cars? હવે બાળકો પાસે જ્ઞાન હતું. બાળકો એટલે ચિલ્ડ્રન્સ કે ચિલ્ડ્રન? તો યાદ રાખો, આમાં એસ ના લાગે. ચિલ્ડ્રન હેડ, જ્ઞાનને કહેવાય knowledge. Children had knowledge. Children did not have knowledge. Did children have knowledge? યાદ રાખજો, ડીડ આવી ગયું એટલે પાછું શું કરી નાખવાનું? હેવ.
ચલો, આ આપણું આ થઈ ગયું હોમવર્ક પૂરું. હવે અહીં સુધી કંઈ ડાઉટ હોય તો કહેજો ગાઈઝ. કમેન્ટ, સપોઝ કે જે તમારું ચેટ છે ત્યાં ઓપ્શન, એમાં ઉપર ક્લિક કરજો કંઈ પણ ડાઉટ હોય, અથવા તમે જે ફોન નંબર બધામાં આપેલો છે ફોન ઉપર તમે ગાઈઝ કંઈ પણ તમારે કંઈ મનમાં ડાઉટ હોય, કંઈ પૂછવું હોય, તમે બિંદાસ કોલ કરી શકો છો અથવા વોટ્સઅપમાં મેસેજ છોડી શકો છો. ક્લિયર? ચલો આગળ વધીએ. Will have, shall have no homework નતા, એ તમારે જાતે વાક્ય બનાવવાના છે. જો તમારે ચેક કરાવવું હોય તો વોટ્સઅપ કરી દો, કંઈ ભૂલ હશે તો હું વોટ્સઅપમાં તમને જવાબ આપી દઈશ. ક્લિયર? હવે મિત્રો આપણે શીખવાના છે મોસ્ટ આઈએમપી ટોપિક. બધા લોકોને અહીંયા જ પ્રોબ્લેમ હોય કે ક્યાં વી વન મૂકવું, ક્યાં વી ટુ મૂકવું, ક્યાં પાસ્ટ પાર્ટિસિપલ મૂકવું, ક્યાં પ્રેઝન્ટ પાર્ટિસિપલ મૂકવું, ક્યાં પાસ્ટ ફોર્મ મૂકવું. આમાં ને આમાં મિત્રો બધા વિદ્યાર્થીઓ, આપણા ગુજરાતના લોકો બધા આમાં જ કન્ફ્યુઝ હોય, ક્યાં આઈએનજી મૂકવું, ક્યાં વી વન મૂકવું, ક્યાં ઈડી મૂકવું, એમાં ને એમાં કન્ફ્યુઝ. પણ તમે જો અહીંયા પ્રોપર ધ્યાન આપશો મિત્રો, તો તમારો આખી આખો ડાઉટ ક્લિયર થઈ જશે. અને આ રીતે કોઈ જ તમને આજ સુધી નહીં શીખવાડવું હોય. અહીંયા આ તમે શીખશો તો ગાઈસ તમને પચાસ ટકા વાક્ય બનાવતા આવડી જશે. ક્લિયર? હવે જો આપણે વર્બ ફોર્મ શીખીએ, ખાસ ધ્યાનથી જોજો ગાઈસ. ચલો, હવે વર્બ એટલે શું? તો આનો મતલબ થાય ક્રિયા. ખાવું, પીવું, રમવું, જમવું, બોલવું, વાંચવું, વિચારવું, એ બધી માણસની ક્રિયા છે. કોઈ પણની ક્રિયા હોઈ શકે. ક્લિયર કે નહીં? હું બોલું છું, તમે અત્યારે સાંભળો છો, લખો છો, જોવો છો, હું વિચારું છું. ડન? તો આ બધી ક્રિયા થઈ. ક્લિયર? હવે વર્બને બીજું કહેવાય એક્શન પણ કહેવાય મિત્રો. ડન? હવે આપણે આના જીપીએસસી પ્રમાણે અથવા તો જે મેન્સ એક્ઝામ આવે ને એની એ પ્રમાણે પ્રકાર જોવાના છે, એમસીક્યુ પ્રમાણે પ્રકાર નથી જોવાના મિત્રો. એ બધું હવે તમારે ભૂલી જવાનું. ડન? હવે જો હું તમને અહીંથી પ્રોપર વેમાં શીખાડું. હવે આના પ્રકાર પડે છે, એક વી વન એટલે વર્બનો પહેલો પ્રકાર, એક વી ટુ વર્બનો બીજો પ્રકાર, એક વી થ્રી વર્બનો ત્રીજો પ્રકાર અને એક વી ફોર વર્બનો ચોથો પ્રકાર. હવે સાંભળો મિત્રો, આને ગુજરાતીમાં કહેવાય મૂળ રૂપ. આની પાછળ ગુજરાતીમાં વું વાળો શબ્દ આવવો જોઈએ. કેવો? વું વાળો. સપોઝ કે ખાવું, પીવું, જોવું અને બોલવું. ક્લિયર? હવે જુઓ, ઓકે, આને કયું ભૂતકાળનું રૂપ, પાસ્ટ ફોર્મ કયો અથવા તમે આનું પાસ્ટ ટેન્સ કયો, બંને એક જ. ડન છે? ઓકે, અહીંયા કેમ વું વાળો શબ્દ આવે? એવું અહીંયા આવવું જોઈએ, ય, ધ અને ઈ, આ ત્રણમાંથી એક શબ્દ આવવો જોઈએ. સપોઝ કે ખાવાનું થાય ખાધું, પીવાનું શું થાય? પીધું, જોવાનું શું થાય? જોયું, બોલવાનું શું થાય? બોલ્યું. ક્લિયર છે સુધી મિત્રો? હવે જુઓ, આને કહેવાય ભૂતકૃદંત.
નાનપણથી આ જ શબ્દમાં આપણે કન્ફ્યુઝ છીએ કે ભાઈ ભૂત કૃદંત એટલે કયું ભૂત છે આ જે મગજમાં નથી ઉતરતું. ક્લિયર? તમે ખાલી આના અંગ્રેજી નામ યાદ રાખો, પાસ્ટ પાર્ટિસિપલ. ડન. અહીંયા કેમ ય ધ ઈ આવે એવું અહીંયા આવવું જોઈએ લ. ડન. સપોઝ કે ખાવાનું થાય ખાધેલું, પીવુંનું થાય પીધેલું, જોવાનું થાય જોયેલું અને બોલવાનું થાય બોલેલું. ચલો મિત્રો, ક્લિયર છે? આગળ વધીએ. આને કયો વર્તમાન કૃદંત, અંગ્રેજીમાં કયો પ્રેઝન્ટ પાર્ટિસિપલ. ડન. તમારે પરીક્ષામાં મિત્રો એમાંય પૂછાય કે મૂળ રૂપ શું થાય અથવા તો આનું પાસ્ટ ફોર્મ શું થાય, પાસ્ટ ટેન્સ શું થાય, પાસ્ટ પાર્ટિસિપલ શું થાય. એમસીક્યુની એક્ઝામમાં મિત્રો વર્બ ફોર્મના પ્રકાર તમને પૂછે છે, પૂછે છે, પૂછે છે. એક બે માર્કના તો કન્ફર્મ હોય છે, હોય છે, હોય છે, કોઈ પણ એક્ઝામ હોય. ડન. હવે અહીંયા કેમ મિત્રો લ આવે એવું અહીંયા ગુજરાતીમાં આવવું જોઈએ રહ્યા અથવા તો. સપોઝ કે ખાઈ રહ્યા અથવા ખાતા, પી રહ્યા અથવા પીતા, જોઈ રહ્યા અથવા જોતા, બોલી રહ્યા અથવા તો બોલતા. ક્લિયર કે નહીં? હવે જુઓ મિત્રો, ક્યાં ઉ આવે, ક્યાં યધઈ આવે, ક્યાં લ આવે, ક્યાં રહ્યા આવે, ક્યાં ત આવે, આ તમારે મિત્રો ખાસ યાદ રાખવાનું. કેમ કે તમે મોસ્ટ ઓફ તમારા મગજમાં તમે કોઈ પણ જીએસનો ટોપિક તમારે અંગ્રેજીમાં લખવો છે તો એ તમને વિચાર તો ગુજરાતીમાં જ આવશે મિત્રો. એ પ્રોસેસ થતા ચારથી પાંચ વર્ષ લાગે કે તમે ડાયરેક્ટ ઇંગ્લિશમાં વિચારી શકો. તો અત્યારે તમે તમારા મગજમાં જે થોટ્સ આવશે, આઈડિયા આવશે, ગુજરાતીમાં જ આવશે, તો ઇમિડિયેટલી એનું અંગ્રેજી થવું જોઈએ. એ અંગ્રેજી શીખા કહેવાય. બાકી તમે કોઈ વસ્તુ ગોખો તો એ ગોખી ના શકો મિત્રો. આપણે કોઈ પણ વસ્તુને મધર ટંગમાં યાદ રાખીએ ને તો જ આપણે યાદ રહે. બાકી તમે આખે આખું ઇંગ્લિશની બુક વાંચી લો, તમને એક પેજ યાદ ના રહે. ઇવન મને જ્યારે અમે અંગ્રેજી શીખતા હતા તો અમે કોઈ પણ ઇંગ્લિશનું કરંટ અફેર વાંચીએ ને તો વાંચી જઈએ, પણ જ્યારે એક બે પેજ વાંચીએ ને પછી પહેલું પેજ જોઈએ ને ત્યારે ખબર પડે કે આમાં પહેલા પેજમાં તો કંઈ યાદ જ ના રહ્યું. ક્લિયર કે નહીં મિત્રો? તો તમારે આ બધી વસ્તુ ધ્યાન રાખવાનું. હવે આનો અંગ આપણે અંગ્રેજી જોઈએ. ખાવું એટલે મિત્રો શું થાય? તો ખાવાનું અંગ્રેજી થાય ઈટ. આનું વી ટુ શું થાય? એટ. હવે આ વી ટુ વી વન કઈ રીતે આ રીતે થયું? તો અંગ્રેજીના પ્રકાર છે મિત્રો. આના માટે વર્બ્સ ફોર્મની બુકે આવે. હું ટ્રાય કરીશ કે બુકને સ્કેન કરીને હું આપણી એપ્લિકેશનમાં રાખી દઉં, એટલે તમે ત્યાં જ જોઈ શકો, ત્યાં તમે એની પ્રિન્ટ પ્રિન્ટ પણ કઢવી શકશો. ક્લિયર? હવે આનું વી થ્રી શું થાય? ઈટન. આ તમારે મિત્રો યાદ રાખવાના. અને વી ફોર બનાવવા માટે તમારે શું કરવાનું? વી વન છે કે નહીં એની પાછળ આઈએનજી મૂકો, તો વી વન થાય ઈટ અને પાછળ મૂકો આઈએનજી ઈટિંગ.
ખબર પડી કે નહીં મિત્રો? હવે જુઓ, પીવું એટલે શું થાય? ડ્રિંક. આનું વી ટુ શું થાય? ડ્રેન્ક. વી થ્રી શું થાય મિત્રો? ડ્રંક. અને આને પાછળ મૂકો આઈએનજી, ડ્રિંકિંગ. ડન. જોવું એટલે શું થાય? See. V two saw, V three seen અને સીઈંગ. બોલવું એટલે શું થાય? સ્પીક, સ્પોક, સ્પોકન અને સ્પીકિંગ. હવે મિત્રો, અહીંથી એક ગેમ ચેન્જ બને છે. એક આખી નવું હું તમને કંઈક નવું શીખવાડું છું કે તમને અહીંથી ખબર પડે કે વી વન ક્યાં મૂકવું, વી ટુ ક્યાં મૂકવું, વી થ્રી ક્યાં મૂકવું. હવે હું તમને ને અહીંથી પ્રશ્ન પૂછું છું, તમારે જોઈ જોઈને જવાબ આપવાના છે કે ક્યાં વી વન આવશે, ક્યાં વી ટુ આવશે, ક્યાં વી થ્રી આવશે. ક્લિયર? હવે જુઓ, ખાવું તો શેમાં આવે? વી વનમાં આવે, વી ટુમાં આવે, વી થ્રી, વી ફોર? જુઓ, ખાવું શેમાં આવે? વું વાળું તો વી વન. ખાતા એ શેમાં આવે? તો શેમાં આવે? અહીંયા આવે, અહીંયા, કઈ આવે? ચલો વિચારો. ખાતા તો તો આવે વી ફોરમાં. પૂછ્યું, પૂછ્યું શેમાં આવે? પૂછ્યું તો ય શેમાં આવે? રહ્યામાં કે અહીંયા? તો ખાલી સિંગલ ય અહીંયા આવે. પૂછી રહ્યા હોય ને તો તમારે વી ફોર કહેવાનું. ક્લિયર કે નહીં? જોયેલા શેમાં આવે? જોયેલા લ શેમાં આવે? અહીંયા આવે લમાં. ક્લિયર કે નહીં? વિચારવું, વિચારવું એટલે શેમાં આવે? વિચારવું આમાં આવે. ખબર પડી કે નહીં મિત્રો? ચલો, હવે હું તમને અહીંથી વાક્ય બનાવતા શીખાડું. ચલો, હવે જો હું તમને એક વાક્ય આપું, અહીંથી તમને V one, V two, V three use કરતા ફાવશે. સપોઝ કે એક વાક્ય લો, મેં બસ સ્ટેશનમાં તમને જોયા. તો મેં એટલે તમને ખબર છે, પેલો શબ્દ હંમેશા પહેલા આવે, મેં એટલે આઈ. હવે ઓલવેઝ છેલ્લેથી સ્ટાર્ટ થાય. જોયા, જોયા માટે મારે વી વન મૂકવું, વી ટુ મૂકવું, વી થ્રી મૂકવું કે વી ફોર મૂકવું? તો યસ એમાં આવે? તો આવે વી ટુમાં. તો જોવું એટલે સી થાય. હવે તમારે સીનું મૂકવાનું છે સો, તો અહીંયા મૂકો સો. પછી ઊંધું ચાલવાનું. તમને એટલે યુ, માં એટલે ઇન, બસ સ્ટેશન એટલે બસ સ્ટેશન. જો મિત્રો, વાક્ય બની ગયું. હજી તમે કાર્ડ શીખા નથી, પણ તમને વાક્ય બનાવતા ફાવી ગયા. તો આને શીખા કહેવાય ગાઈસ. તમે કોઈ પણ વસ્તુ ગોખો ને તો એ ગોખેલી વસ્તુ ના ચાલે. ક્લિયર કે નહીં? તમે ડાયરેક્ટ કે કાંઈ વી વન મૂકો, વી ટુ મૂકો, પણ કેમ મૂકવાનું છે, શા માટે? ભાઈ, અમે ગુજરાતી લોકો છે, અમારા પ્રોપર ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ જોઈએ બધી વસ્તુ સમજવા માટે. અને આ ભાષા છે, ભાષામાં તમે ક્લિયર અન્ડરસ્ટેન્ડિંગ વગર શીખો ને ગાઈસ, એ પોસિબલ જ ના થાય. ક્લિયર? ચલો આગળ વધીએ. હજી એક વાક્ય આપો મિત્રો. સપોઝ કે તે રવિવારે પીધેલો.
હતો. તમને ખબર છે, પેલો શબ્દ હંમેશા પેલો આવે, તે એટલે હી. પછી છેલ્લેથી સ્ટાર્ટ કરો. હતો એટલે બેઝિકમાં શું મૂક્યા હતા આપણે? વોઝ. હવે યુટર્ન મારો. પીધેલો, લ શેમાં આવે મિત્રો? વી વનમાં આવે, વી ટુમાં આવે, વી થ્રીમાં આવે, વી ફોરમાં આવે? શેમાં આવે મિત્રો? તો પીધેલો, લ લ લ, હા, તો એ તો વી થ્રીમાં આવે. તો પીવું એટલે શું થાય? ડ્રિંક. એનું વી થ્રી શું થાય? ડ્રંક. તો અહીંયા શું આવે? ડ્રંક. ક્લિયર? હવે શું આવે? રવિવાર. તો મિત્રો યાદ રાખો, વાર, તહેવાર, તારીખની આગળ શું આવે? મેં તમને પહેલા લેક્ચરમાં કીધું હતું. તો વાર, તહેવાર, તારીખની આગળ આવે ઓન. ઓન કરીને સન્ડે. જો વાક્ય બની ગયું. તમારા મગજમાં મિત્રો આવે ને એનું અંગ્રેજી થવું જોઈએ. હું અહીંયા તમને શીખાડું અથવા ગોખાવું, તમે ત્યાં ગોખો છો, એની કઈ મજા નથી. તમારે એક નેચરલી એક પકડ બંધાવવી જોઈએ. ક્લિયર? હજુ એક વાક્ય મિત્રો જોઈએ. તે અથવા તો આપણે લખીએ, તમે અંગ્રેજી બોલી રહ્યા હશો. તમે એટલે યુ. છેલ્લેથી સ્ટાર્ટ કરો. હશો આપણે બેઝિક ટુ બી રૂપ શીખી ગયા, will be. હવે બોલી રહ્યા, રહ્યા શેમાં આવે મિત્રો? V one, V two, V three, V four. તો રહ્યા શેમાં આવે? વી ફોર. તો બોલવાનું આઈએનજી શું થાય? સ્પીકિંગ. તો અહીંયા મૂકો સ્પીકિંગ. અંગ્રેજી એટલે ઇંગ્લિશ. ખબર પડી કે નહીં મિત્રો? ચલો, કાંઈ ડાઉટ હોય તો પૂછો. ક્લિયર? આ વર્ક ફોર્મ પૂરા કર્યા. હવે હું આની ટ્રાય કરીશ કે આની હું પીડીએફ મૂકું એટલે તમને બધાના V one, V two, V three મળે. હવે જુઓ, અહીંયા કેમ ડ્રિંકનું ડ્રિંક થયું, ડ્રંક થયું, પછી ડ્રિંકિંગ થયું, તો બધામાં આ રીતે ના થાય. ઘણા વર્બના ફોર્મ ને મોટા ભાગે નેવું ટકા એવા છે કે જેની પાછળ ઈડી લગાડવાનું હોય. સપોઝ કે હું જોવો, આસ્ક મૂળ રૂપ છે, તો એનું વી ટુ શું થાય? આસ્કડ. તો એ મોટા ભાગે વી ટુ અને વી થ્રી સમાન હોય. ક્લિયર કે નહીં? એને રેગ્યુલર વર્બ્સ ફોર્મ કહેવાય. અને જેના અલગ અલગ થાય, સપોઝ કે see, saw, seen, V two અને વી થ્રી સાવ અલગ થયા, ઈડી ઈડીમાં ના ઈડી ના યુઝ થયો, ડન, તો એને ઇરેગ્યુલર કહેવાય. ખબર પડી કે નહીં મિત્રો? તો આની આપણે પીડીએફ મૂકી દઈશું. હવે આના નેક્સ્ટ પછીના લેક્ચરમાં આપણે ટેન્સની શરૂઆત કરશું. ટેન્સ લખતી વખતે જ હું તમને સેન્ટેન્સ ફોર્મેશન શીખવાડીશ. ક્લિયર છે? ચલો, અહીં સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત. મળીએ મિત્રો.